ઓહો હો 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 હો, શું તાપ પડ્યો હ! ના ના ના, કો આ તાપ પડ્યો, હા, સૂર્યદેવ નીચે ઉતરી ગયા એવું લાગે. આ ના પાહુ હવે પાહુ અધુરામ પડી પેલી આઈપીએલ ચાલુ થવાની હ. એ પાહુ પેલું ડીશમાં રિચાર્જ પતી ગયું મારું, હારું રિચાર્જ કરાવવું પડશે. અને આગા પાછી કયું કેરીઓ ની મોટી થઈને વેચ્યા હોત. પણ ગમે તે આગા પાછી કરીને 2 મહિનાનું તો રિચાર્જ કરી જ નાખું. મેચ જોવાની આપણે પાહા સીએસકે ના ફ્રેન્ડ ના આરસીબી ના તો આપણા પાક્કા ફ્રેન્ડ હ. વિરાટ કોહલી જબ્બર રમ હ, જોરદાર કેવું રમ હતી. આફર તો મજા આવી જશે જોવાની. તાણે હું રાગ આવી જવાનો હ જોવાનું. એટલે આમ નાખન પાર્ટી હત કરવાની પાહી. આમ મેચ નો એલસીડી અગર હી ડોકું હટાવવાનું નહીં. એ મેચ પૂરી થાય તાને તો આ આમ જવાનું. પાણી પીવાય નહીં ઊભો થતો હું. આ મેચ નો તો હું બહુ રસ્યો હું. આઈપીએલ તો મારી ફેવરેટ હ. આફર તો આઈપીએલ જોવા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ જવું પડશે. પેલું ધોની આમ નહીં રમતો, પેલું ચેવું મારા આમ આમ હેલિકોપ્ટર શોટ એ નાનું.
અરે આ રાકુભા, શું થઈ? ગોડા થઈ ગયા એકદમ, બફણ બફણ કરો.
લે, તમને પલુભા ખબર નહીં, પેલી આઈપીએલ ચાલુ થવાની હ ટૂંક સમય.
હવે 2 દાડા પછી ચાલુ જ થવાની છે ને?
હોવે તો તમે જોવો હો ને પાહા.
અરે જોઈએ, 2008-9 થી ચાલુ જોવા, મારી હગી વાસે જોવું.
તો ઓછી કોકની વાંખે જોવાનું હ.
પોતાની તો જોઈએ.
હા, અને કોના ફ્રેન્ડ તમે?
ધોની.
ધોની ના?
કોહલી.
કોહલી હારું હેડો ને, એ આપણે ફેવરેટ ટીમ પાહી એવી.
એવું?
હોવે, આપણે બેન same same team complete favourite હ.
હા તા.
એ હું કહું, આપણે ટિકિટ લઈને જોવા જઈશું.
હો, ટિકિટ લઈ લઈએ હેડો.
અહીં આપણે અમદાવાદ નજીક હોય એ જઈશું.
એમ કરી.
હો તાને હા, આવજો જોવા. અને પાછું મારે તો પાછું અધુરમપુર રિચાર્જ પૂરું થઈ ગયું હ.
તે એમ?
ત્યાં શું કરું?
હવે કરાઈ દો ને બહાનું.
તો હોય તો આપો ને.
હેડો, કરાઈ દો ગામમાં જઈને. હા.
હા હા, કરાવી દેજો. હા, નંબર તો ખબર હે ને તમને. હા, તમે રિચાર્જ કરો, આપણે બે જોઈશું ને પાર્ટી કરશું. એટલે પલું ભા એ પચો આવતા હોમ તાપમાં આવા હેડો છો, આપણે બેહીએ સોહે બોહે.
હો. હેડો તા.
આ વખતે તો આઈપીએલ આવી ગઈ છે અને આપણે તો એમાં એના પાક્કા ફ્રેન્ડ. આપણે તો હાર્દિક પાંડ્યાની ટી શર્ટ પહેરીને જ ફરીએ. આપણું ગામ તો આપણે હાર્દિક ના નામથી જ ઓળખે પાહું. અને બે જ્યારે જ્યારે કોલકાતા કપ ઉઠાવે ને, એનું બીજું સાલ મુંબઈ કપ ઉઠાવે છે. એ તો ઇતિહાસ છે. એટલે 2025 નો કપ તો મુંબઈનો જ છે, એટલે મુંબઈ તો જીતી જ જવાનું હોય. આપણે તો એને સપોર્ટ કરવાનો જ. ટી શર્ટ પહેરીને જ ફરવાનું આખા ગામમાં. આયા ઓબલે થઈ ગઈ હે. આપણે તો ઓબલે બબલે ગંચેરી રિચાર્જ કરાવી દઉં, મેચ જોવા તો થાય.
ગુરુજી, જોરદાર જો.
હો.
અલે સોયડા રાખુબા, રામ રામ.
સારું. અલે અને આ શું પહેરી?
રામ રામ ભલુભા.
હા, કઈ
આ એમઆઈ વાળા જો, આ હાર્દિક ની બંડી પહેરી.
તા હાર્દિક જોઈ લો,
લે.
હાર્દિક ને સપોર્ટ.
હો, હાર્દિક હારી. અમાર તો હે ને આરસીબી ચેન્નાઈ ના ફેન અમે.
હાર્દિક પણ રાખુબા માણસ કમ્પ્લીટ નહીં, ખબર હે ને? આપણો કપ જીતાડે તો છેલ્લી ઓવર નાખીને.
એ તો એવું તો જીતાડા, આ માસરી નાખે ને હારું પડી જાય તો મેર પડી જાય એવું.
ના રાખુબા, મારા વિશે ખરાબ બોલો ને તો ચાલશે, પણ હાર્દિક વિશે નહીં બોલવાનું પાહું.
એવું હોતું હશે?
ના ના, કોને કને ભાઈબંધી ની રે, ભાઈબંધી તૂટી જશે તા.
ભલે તૂટી જાય, આપડે તો આરસીબી ના ફેન વિરાટ કોહલી ને MS Dhoni Chennai.
આમાં તો ચેન્નાઈ જ જીતવાનું.
પણ ના રાખુબા, તમે ચેન્નઈ જીતે તોય સારું, મુંબઈ જીતે તોય સારું અને આરસીબી જીતે તોય સારું. આરસીબી ટીમ તો સારી છે, પણ જીતતી નહીં, એમાં અમે શું કરીએ કો?
અમે હાર્દિક ને સપોર્ટ કરો, ફરી ના જ જીતે ને.
પણ મારા હાર્દિક એમાં આવી જાય આરસીબી તો હું આરસીબી સપોર્ટ કરું, પણ હાર્દિક હોય ને એ પણ આપડે હોય.
એવું મારો કટ્ટા પેલો જો ફ્રેન્ડ પાક્કો એકદમ.
હો. આ નહીં નોમ લખાયું હાર્દિક નું હાથે, જોઈ લો ને.
ઓલી આ આજ શું કા બગાડાવું ખાલ ખોટો હાર્દિક હાર્દિક કરી હાથે કોતરાઈ નાખો.
તા અને મારા છોકરાનું નામ હાર્દિક પાડી દીધું પાહુ મેં તો.
મારો દીકરા ખરો.
તા આવડે છે ને.
તમને રમતો આવડે હે?
હાથમાં બેટ ના ચાલે છે, તંબુરો રમતા આવડે અમને.
અને આજે જો કાલ આડો અમે તમારે રમવું હોય તો.
આઈ જાઉં મેદાનમાં એક વખત.
અરે આઈ જાવ હેડો.
અલે આઈ જઈશું કેતો હોય તો આઈ જઈએ રમવા, તમે જેવા ત્યાં નહીં.
હવ ભલ ભલા ધોકણો ફાડી નાખે.
તાકાત હોય તો લગાવ બેટ બાજુમાં. તા
બેટ શું દાડો લગાવીશું બાજુ.
કોનામ જેટલી તાકાત છે એ તો ગમ પડે ને.
તો તાકાત તો અમારામાં છે, તમને ખબર ના પડે.
હાર તો આઈ જજો મેદાનમાં.
ધોની જેવી હેલિકોપ્ટર શોટ મારીએ પા આપડે, તમને ખબર નહીં.
અને હાર્દિક કે ઓમ કરી મારે ને દડો ના દેખાય.
એટલે એ તો જો ઘડીઓ હું અમારા એ ઊંચો લખડી બે જાય એટલે લાગે એવું તમને.
આપણા દેશમાં નંબર ઓલરાઉન્ડર કોને ખબર હે? હાર્દિક નું નામ આવે.
વાતો છે આ કશું રમતો તો આવતું નહીં.
હાર હેડો, કાલે આવી જજો મેદાનમાં.
હાર તે કાલે એક મેચ થઈ જાય તા.
થઈ જ જવાની ને તા પાકી થઈ જાય.
હવે થઈ જાય. શું સમજો છો તમે આમાં?
ભાઈ કેટલા રાખવી બોલો, કેટલાની રાખવી છે તમે વાત કરો.
તમારા તાકાત કેટલા નહીં તમારા?
આમ બે બે વીઘોની, ત્રણ ત્રણ વીઘોની, કેટલાની બોલો તમે.
બે બે વીઘોની રાખી આવી હે.
મારા રાત ડોહા તો હોમાં પડે. ના ના, પણ રાખુબા, આરસીબી જીતે તોય સારું.
રાખવી જ કહો તમે. એ તો સારું, પણ રાખવી જ કોને મેચ રાખીએ.
એ આરસીબી નું આપણું મેલો, આપણું તો આપણું જોવા, કાલે આપણે કોણ જીતે છે જોવા.
આપડે ક્યાં ના લડી ના મારે, બધા આપણા દેશના જ ખેલાડીઓ હોય ને.
મેચ એમ એમ રમવાનું તાપમાં શરત રાખો તો રમવા આવીએ, નક નહીં.
ના ના, કોઈ પોણી ચડ્યો પોણી, આ જાવ મેદાનમાં હેડો તા.
પોણી જ ચડ્યું હોય. કેટલા રાખી બોલો.
આ બંડી પહેરીને જ આવજો.
બંડી પહેરીને આવો કે જોંગે પહેરીને આવો, મારે કશું ફરક ના પડે.
હારું તા જોઈ લો, લઈને આવી જતા તમે ટીમ.
હારું
અમે તો બહુ દડા ખોઈ નાખ્યા.
ગુરુજી 2-2 હજારની રાખી લઈએ અમને અમે હો.
બે બે ને બે બે વીઘોની રાખી લઈએ.
તમે બહુ દડા ખોયા ને
હા,
નહીં
એટલે જ મને બહુ મળે પા.
એ તો અમારા ખોયેલા.
હો, મને બહુ મળે દડા તો જાડીમી.
અરે અમે પેલા રમતા હતા ને તને ખબર નહીં હોય, તું જન્મ્યો નહીં હોય તન્ના અમે રમીએ હ.
એક તો આવડો દડો મળ્યો કારો બુશ આવડો.
કાળું બુશ.
હો, તમારો તો.
લેલું નહીં કેવું?
અમાર તો મોટા દડા હા, જેમ જેવા નહીં.
મોટા દડા ઓમ પેલા ઓરિજિનલ મારા લામડા ફૂલી જાય.
હારું તો કાલ ટીમ લઈને આવી જાવ, હેડો હું ટીમ લઈને આવી જાઉં.
આઈ જાવ તા હેડો.
હારું તા હારું યા, અમને મેં બોલતો તો બોલી દીધી હો, પણ મારા હારી ટીમ તો ઊભી કરવી પડશે, નકર આ તો હારા કાલ ટીમ લઈને આવી જાય, મારી ટીમ ના લોચા લાગે. લાઈને સતુભા જવા દે, એમને પાછો અનુભવ ખરો.
આ બધી રોપડીઓ કાઢી રહ્યો. હવે તો બળદેવ હારા એ થઈ ગયો ને, તારે બળદેવ જ નહીં કઈ, બળદેવ વાળો રહ્યો જ નહીં કોઈ. આખા ખેતરમાં બધે રોપડી કાઢીને આવ્યો, હવે આવું ખેતર રહ્યું. પેલપા કઈ નાખ્યું, આવું રહ્યું, હવે કાઢી નાખે બધું. હા, મજા આવે પાછી, રોપડી સારી છે. બે મોણો હોય તો મજા આવે પાછી. હા, આમ કાઢવાની મજા આવે નહીં.
સતુભા જોજો વગાડો ના.
અલે હારું, તું આવી જાય સારું હે ને, સારું થઈ જાય.
રોમ રોમ.
રોમ રોમ.
રોપડી તો કાઢવા લાગુ, પણ હાર તમારે કોમ પડ્યું મારે.
તે તારે હું કાલે મારામાં આજે કાઢી નાખીને કાલે તારામ કાઢીશું રોપડી, એમાં શું હ?
રોપડી નહીં કાઢવાની, દડો રમવા જવાનું આપડે.
તા અલે આ મારી ઉંમર જો, ઉંમર જો, દડો વાળો તું ઉંમર તો જો મારી આ થઈ હ 50-55 પોકવાયો.
પણ હેલા હા ને કે સીએસકે જીતશે, સીએસકે જીતશે 2000 ની ટ્રોફી, 2025 ટ્રોફી એમ કેતા.
હા
તો હું કઈ ના, એમાં જ જીત, એમાં જ જીતે. તે મેં કઈ થઈ જાય એક એક મેચ તા કે થઈ જાય કે તે મેં બોલી ગયું યાર.
હા, બોલી ગયો તું બોલે હો ભાઈ, મારે તારો આપડી કાઢવાની હતી, ટાઈમ નહીં અત્યારે હાલની અંદર.
ના, ટીમ તો હારી ઊભી કરવી જ પડશે. લો હું એવું કરું હું, નકર લો તમે બહાર આલો ખેંચું તમારે આજ તો કાઢવા લાગુ, પણ તમારે કાલ આવવું પડશે.
તે કે બીજો બળધો લાવ્યો હોત તો ના ખેંચે જાત ત્રણ જણા થઈને.
ના લો હું બળજો બનું હો, પણ તમે મારી ટીમમાં રમશો ને
હા, ટીમ હારું, પણ આપડે બહુ અનુભવ ખરો બાહુ, પણ રમવું એટલે ચોખ્ખો છક્કો વાગે એની ગેરંટી નહીં માર ભાઈ.
એવું?
હવે
અને નકર કેપ્ટન તમારે રહો, તમે કેપ્ટન રહેજો
હા, કેપ્ટન થાય, અનુભવ ખરો મન પાહો.
એવું.
હવે છક્કો વાગી જાય કોક સમય, એવું કશું નહીં.
અને છક્કો વાગે
પેલા બહુ છક્કા મારે અમે પાહા.
એવું
હો, એક વખત તો પેલું એવું શું કહેવાય આપડે જોમ્બો કુદાડે તો પાહો મેં નિહારમાં હોવ.
હો. હા, છક્કો તો તમે મારો ને
છક્કો તો માર દો પાહો, હું તો પેલા ઘણા છક્કા માર્યા હ.
એવું એમ ને?
હોવ, અને પણ થોડીક મને બીક એકલી લાગે. આમ દડો આમ આમ હોય ને ઓટીમ પાહો, બેટ ઓટીમ પકડું હું.
હા, ઓમ
હા, ઓમ અવરું. અને બીજી વાત એ હારી, જો દડો નજીક આવે ને તો વાસો બંધ થઈ જાય પાછી મારે.
એવું અશુભ થઈ જાય તો મારો તમને તમે પછી દડો દેખાય ના.
અલ્યા, આ તો નિહારમાં એક વખત રમતો હતો તે ભૂલે ચૂકે વાગી ગયો, સાહેબ મને ઓપનર બનાવી દીધો તો.
એ આપણી ટીમમાં તમે ઓપનિંગ કરશો?
ખરે આમ અનુભવ ખરો, પણ મને વાસો એકલી બંધ થઈ જાય પાછી.
હાર તો બે ત્રણ છોકરો હોધી લાવજો પાહા.
હા રે, તો કહે મારા જોડે ઘણા હે મારા ભાઈબંધો ખરા ને.
હાર તો કાલ જોઈ લઈએ, હમણાં પાવર વધારે કાપડામાં હ.
અરે આપણે જ જીતવાના વરી.
તારા સીએસકે સીએસકે કરે હતા કઈ. મેં એમ કીધું પાહુ કે ઇતિહાસ જોજો તમે કે એમાંય અમે સીએસકે કોઈ દન ફાઇનલ જીત્યું હોય, મેં એમ કીધું.
એ તો આપણે જ જીતવાનું, ચેન્નઈ નહીં જીતે, આરસીબી નહીં જીતે. આરસીબી જીતે સારું પાછું.
આરસીબી વાળા જીતી જાય તો વાંધો નહીં આપડે.
હા હા, ચમકે એ એક વખત ટ્રોફી નહીં મળી તો મળી જાય.
હોવે, આપણે મુંબઈ જોડે પહોંચે, ચેન્નઈ જોડે પહોંચે, આરસીબી જીતી જાય તો આપણે કશું વાંધો નહીં.
હા હા, વાંધો નહીં. તે ચેન્નઈ ચેન્નઈ કરતા હતા એવા.
એવા ચેન્નઈ ચેન્નઈ કરે પણ થાલા ફોર રીઝન પા એમ કે હ.
એવું ના, ધોની ખેલાડી ખરો યાર, પણ આપણે એવું નહીં કહેતા, ખોટું નહીં, પણ અત્યારના જે સમયમાં જીતવી જોઈએ આરસીબી ને જ જીતવી જોઈએ, ચમકે વધારે એ હોય એનું વર્ચસ્વ વધારે હોય એનું.
હો, અને ધોની ખેલાડી ખરો આપણા દેશમાં, એને જ બહુ રમ્યો પાછો, ખબર હે ને?
હા, હવે ચેમ્પિયન ટ્રોફી જીત્યો હ, વર્લ્ડ કપ જીત્યા હા, ટેન્ટીનો જીત્યા હા, એટલે કહેવાય ખરા મહાન ખેલાડી.
હોવે, મહાન ખેલાડી કહેવાય, મહાન.
હા,
પણ આવા ધોની ધોની કરી રહ્યા એનું શું?
અમથા આવા રાડે પાડા, આપણે અમની જોડે ટક્કર કરીએ, અમની મતે જેમ લડે એમ મેચમાં, પણ આપણે અહીં ગાડી આપણે અમને ગમ પાડીએ કાલે, બરાબર?
હો, હમણાં ગમ પાડી દઈએ. હારું હારું.
મળે કાલતા અને આપણી કઢાઈ દે અમારી જોડે.
હારું હારું, આવજો. હારું હારું, આ મકોડીઓ બકોડીઓ બહુ આવી ગઈ.
તો આવી છે જોવો ને, આ શું મારા મારા કે કશું મકોડી કર્યો નહીં આ તો.
હારું. હોવે તો. હારું તો આવજો હો.
હા હા, જાઓ, હું આવી જઈશ પાછો. ચો જવાનું હોય રમવા?
તો આપડે ચરમ જવાનું હો મેદાનમાં આપડા.
હવે પેલું હવે અહીંયા જઈશું હેડો. હાર, કાલ મળે.
હારું હારું હારું.
આ કોક રોપડી કાઢવા બોલાવે છે અમને, હોદના વેરા કાઢ નાખીએ તા.
હારું, કોક બાને મોકલું એ તો.
સારું
હારું.
સારું, આવો એ મેચો મેચો કરીને આવી ગયો ને રોપડી કાઢવાનું રહ્યું. વાંધો નહીં, કાલ રમી નાખીએ. હજુ તો એમના મનમાં 50-55 ઉંમર હે, પણ હજુ બહુ અમારામાં તાકાત હે. દડો આવે એટલે ઓછો પાછી બંધ થઈ જાય, એમને પાછું કહ્યું નહીં.